એ જેના ઉપર રાઈનો વઘાર તમે રાખ્યો છે એ વસ્તુ શું છે?
એ છે મરચાનો મસાલો.
મરચાનો મસાલો. અને હવે સાથે સાથે ખમણ પણ.
ખમણ પણ વઘાર.
વાહ.
આ જે આવે ગળ્યાશ જરાય ન હોય એમાં, અને નેચરલ આ તો નહીં લીંબુના ફૂલ નહીં ખાંડ, અને ડાયાબિટીસ વાળા પણ ખાઈ શકે.
હા, અચ્છા, નેચરલ. અચ્છા, ડાયાબિટીસ વાળા પણ ખાઈ શકે. અરે વાહ.
હા, ચાખો તમે.
અને સામે જે કચોરી જે છે એનું સ્ટફિંગ શું છે?
એ આવે અંદર મગદાળ, મગદાળ અને જૈન લોકો ખાઈ શકે, લસણ ડુંગળી વગર આવે
મગદાળ. અરે વાહ. અને તમારી કચોરી ખાસ જૈન લોકો માટે પણ.
માટે બનાવી છે.
વાહ. બીજું આપણે સવારથી બનવાની શરૂઆત કઈ કઈ વસ્તુની થઈ જાય?
11 વાગે પહેલા કચોરી બને, પછી સમોસા બને અને પછી પાછળથી ભજીયા બનાવે.
પહેલાં કચોરી બને, પછી સમોસા બને. અચ્છા, અરે વાહ. અને ભજીયાની શરૂઆત કેટલા વાગે થાય?
બસ હવે 12 સાડા 12ની વચ્ચે થાય.
ચંદુભાઈ એટલે આપના પિતાશ્રી.
હા, મારા પપ્પા થાય.
શરૂઆત ક્યારે કરી હતી?
એને 1965માં ચાલુ કર્યું.
વાહ.